અમરેલી જિલ્લાના જાફરાબાદ શહેર ભાજપ સંગઠન દ્વારા ભારતીય જનસંઘના સ્થાપક, પ્રખર રાષ્ટ્રવાદી, ઉત્કૃષ્ટ સંગઠનકર્તા, એકાત્મક માનવવાદના પ્રણેતા પંડિત દીનદયાળ ઉપાધ્યાયજીની જન્મજયંતિ નિમિત્તે જાફરાબાદ શહેરના અલગ અલગ બૂથ પર જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. પુષ્પાંજલિ અર્પણ કરી વક્તા દ્વારા સંબોધન કરવામાં આવ્યું હતું.
જાફરાબાદ શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા જાફરાબાદ શહેરના પ્રમુખ સંદીપભાઈ શિયાળ, મહામંત્રી મહેશભાઈ, વિકીભાઈ, જીગરભાઈ, વિપુલભાઈ, અમારા પાર્ટીના વરિષ્ઠ આગેવાન જીવનભાઈ દ્વારા આજે પંડિત દીનદયાલજીની જન્મજયંતિ નિમિત્તે આજે પુષ્પાર્ચન કર્યું અને અમરેલી જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા આજના કાર્યક્રમને સફળ બનવા માટે ભારતીય જનતા પાર્ટી શહેર દ્વારા ખૂબ જ સુંદર રીતે આખા સપ્તાહ નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે પણ બધા જ કાર્યક્રમો સફળતાપૂર્વક આયોજન કરવા બદલ શહેરની ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
ભારત માતા કી ભારત માતા કી
જય. જય.
આજ પચીસ સપ્ટેમ્બર પંડિત દીનદયાળ જયંતિ નિમિત્તે જાફરાબાદ શહેરમાં હરેક બૂથમાં અલગ અલગ કાર્યક્રમ યોજાયા હતા. આજ આદર્શ પ્રાથમિક શાળા સ્કૂલે અમારા શ્રી જિલ્લાના ઉપપ્રમુખ શ્રી યોગેશભાઈ બારિયાની સ્કૂલે પંડિત દીનદયાળ જન્મ જયંતિ ઉજવવામાં આવી હતી. તેમાં મોટી સંખ્યામાં બાળકો, સ્કૂલના ટીચરો તથા અમારા પાર્ટીના કાર્યકરો, આગેવાનો હાજર રહ્યા હતા.
ડીડી વરુ, Divyang News, જાફરાબાદ, અમરેલી.